રુદ્ર જો અમારે ઘેર બાવ આવ્યું છે ને તો રમાડવા સવારના પોરમાં આવી ગયું, તો રમાડવા ચડી ગયો છે. એ બહાર વયો ગયો છે રમવા. રુદ્ર રમાડે છે ને જો રમે ને બે. રુદ્રને મજા આવે બાવ. વરસાદ આવ્યો ને તો અંદર વોશિંગ લઈને આવ્યો જો. બે ઓસરીમાં રમે છે. વરસાદ જોવે છે બે ઊભા ઊભા. કેટલું પાણી આવે છે. વરસાદ ચાલુ થઈ ગયો તરત. એ કે પાણી ભરી દે મને, તો જો પાણી ભરી દે આગળ રુદ્ર. એનાથી અંબાઈ તો નહીં નળ. રુદ્રએ થોડુંક એવું પાણી ભરી દીધું. પાણી થોડુંક પીધું ને થોડુંક આગળ ઢોળી નાખ્યું. જો પછી કે મમ્મી પાસે જાવ, તો પછી રુદ્ર ખાવા બેઠો ને તો એને ભેગો ખાવા બેસી ગયો. હાલી કે ખાવા. ચા દીધો, ચા પી લીધો. મારી આમ જોતો જાય ને પીતો જાય. રુદ્ર એની સામું જોવે કે મમ્મી ચા જ પીવે, નકરો રોટલી નથી ખાતો એમ. રુદ્ર જોઈએ જ રહ્યો, જોઈએ જ રહ્યો, એ કે ખાતો નથી. અમે પછી આતાને ઘેર ખાવા જવાનું હતું બપોરે, તો અમે નીકળી ગયા ખાવા. જો અમે જઈએ છીએ રસ્તામાં ગારોય બહુ છે ને વરસાદ આવી ગયો તો. અમે જો આતાને ઘેરે પહોંચી ગયા છે. ન્યાય ગારો એટલો બહુ જ છે. આતાને ઘરે તે જઈએ એટલે આતાને ઘેર પહોંચી ગયા, બે ગયા જમવા. ભીંડાનું શાક, રોટલા, છાશ, હેકેલા મરસા અને ઘરે આવી ગયા. અને પાણી આવી ગયું તો આપણે પાણી ભરવાનું તૈયાર કરી નાખ્યું. પછી આપણે કરવાનું હતું તુરિયાનું પાતરાનું શાક, તો એ કરી નાખ્યું તૈયાર બધું. એમાં સકલી રોટલી ખાધી હતી અને લાટ બધી સકલી ચોખા ખાધી હતી. જો મસ્ત મજાની બધી સકલીઓ કેટલી ખાય છે, લાડ બધી સકલી આવી. પછી આપણે બની ગયું તુરિયાનું પાતરાનું શાક, આવું બન્યું છે. અને થોડાક સોળા હતા તો આપણે સોળા ફોલી નાખ્યા. પછી આરતીનો સમય થઈ ગયો. પછી અમારા રુદ્ર અને એના પપ્પા ને બધા આરતી કરવા માંડ્યા. આરતી થઈ ગઈ ચાલુ.
બહાર બધે આરતી દઈ દીધી. બધી અહીંયા ભગવાનની ઘરમાં આરતી દઈ દીધી, બધાને આરતી દઈ દીધી. પછી રુદ્રન કાનો તો તાળીઓ પાડી પાડીને મોજ લેતા હતા, મજા આવતી હતી અને આરતીની મજા આવી ગઈ. અને પછી તો આરતી પૂરી થઈ ગઈ, તો દર્શન કરી લીધા. બે ભાઈએ દર્શન કરી લીધા, પગે લાગી લીધા. પછી આપણો વારો આવી ગયો તો આપણે પગે લાગી લીધા. પછી આપણે દર્શન કરીને મંદિરે જવા તૈયાર થઈ ગયા. મંદિરે પહોંચી ગયા ને આરતીના બોલ થતા હતો ને માતાજીના ગરબા ગાતા હતા. માતાજીના ગરબા ચાલુ હતા, બોલ થતા જાય આરતીના. બધા બેઠા હતા. પછી તો આ તો ફાફડીનો પ્રોગ્રામ હતો, બધા ફાફડી ખાવા બેસી ગયા હતા, વાટે જ હતા. આવી ગઈ ફાફડી, આપણે ફાફડી આવી ગઈ ને વિશ્વાને તે ફાફડી આપી દીધી. જો વિશ્વાએ લઈ લીધી ને પછી આવી ગયો વરસાદ, તે આપણી ઘરે પહોંચી ગયા ફાફડી લઈને. પછી કાનો ગયો તો રાસ લેવા. રુદ્રન જો આમાં બેઠા, રુદ્ર ન લે રાસ, એ મામા હોય મામાની નારે લે. કાનો જો રાસ લે છે. આ બ્લોગ અમારો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું નવા બ્લોગમાં.